मैं हूँ पेड़ों की रानी। सेनापति, जाके राज्य में घोषणा कर दो कि पेड़ों की सिर्फ एक ही महारानी है।
તો ચાલો, સેનાપતિ અનાઉન્સ કરી આવે ત્યાં સુધીમાં આપણે જાણીએ કે ગુજરાત અને ભારતમાં આ મહારાણી સિવાય કેટલી વન્ય પ્રજાતિઓ છે, કારણ કે આજે ત્રણ March એટલે કે વિશ્વ વન્યજીવન દિવસ છે. તો આપણા ગુજરાતની અંદર સિંહોની છેલ્લી બે હજાર વીસની પંદરમી વસ્તી ગણતરી મુજબ છસો ચુમ્મોતેર સિંહો છે. ગુજરાતમાં હમણાં જ થયેલી વરુઓની વસ્તી ગણતરી મુજબ તેર જિલ્લામાં બસો બાવીસ વરુ છે, જેમાં સૌથી વધુ વરુ ભાવનગરમાં એસી છે. ગુજરાતમાં જે એકમાત્ર વિશ્વની અંદર ઘુડખર જોવા મળે છે એ સાત હજાર છસો બોતેર છે અને ગુજરાતમાં કાળિયારની વસ્તી નવ હજાર એકસો સિત્તેર છે. ગુજરાતમાં દીપડાની વસ્તી બે હજાર બસો ચુમ્મોતેર છે, જેમાં સૌથી વધુ જુનાગઢમાં પાંચસો ઇઠ્યોતેર છે. નીલગાયની વસ્તી બે પોઈન્ટ ચોવીસ લાખથી વધારે છે અને વાંદરાની વસ્તી બે લાખથી પણ વધારે છે. ચિંકારા જે હરણ છે એની વસ્તી છ હજાર બસો આઠ છે અને શિયાળ એટલે કે જેકલની વસ્તી બે હજાર બસો નવ્વાણું અને આપણા મરીન નેશનલ પાર્ક જામનગર અને કચ્છની વચ્ચે ડોલ્ફિનની વસ્તી છસો એસી છે. ગુજરાતના સાત જિલ્લામાં રીંછની વસ્તીમાં સૌથી વધુ બનાસકાંઠામાં એકસો છેતાલીસ છે અને ગુજરાતમાં કુલ ત્રણસો અઠ્ઠાવન છે. હવે આપણે વાત કરીએ ભારતની અંદર, તો ભારતમાં વાઘની સંખ્યા ત્રણ હજાર છસો બ્યાસી છે, જેમાં મધ્યપ્રદેશમાં સૌથી વધુ સાતસો પંચ્યાસી છે અને વિશ્વના એસી ટકા વાઘ ભારતમાં છે. દીપડાઓની સંખ્યા ભારતમાં તેર હજાર આઠસો ચુમ્મોતેર છે, સૌથી વધુ મધ્યપ્રદેશમાં ત્રણ હજાર નવસો સાત છે. ભારતમાં હાથીઓની સંખ્યા ત્રીસ હજાર આજુબાજુ છે અને કર્ણાટકની અંદર છ હજાર ઓગણપચાસ હાથીઓ છે. વિશ્વના સાઠ ટકા એશિયન એલિફન્ટ્સ આપણા ભારતમાં જોવા મળે છે. એના બાદ ગેંડા એટલે કે ગ્રેટ ઇન્ડિયન વન હોર્નેટ રાઇનોની વાત કરવામાં આવે તો છત્રીસો જેવા ભારતમાં છે અને ભારતના એસી ટકા આસામમાં સૌથી વધુ આવેલા છે. એના બાદ રેડ પાંડા પાંચ થી છ હજાર છે, સૌથી વધુ અરુણાચલ પ્રદેશમાં. બાર દેશો સ્નો લેપર્ડ ધરાવે છે, એમાં ભારતની અંદર દસ ટકા વસ્તી છે, એટલે કે સાતસો અઢાર સ્નો લેપર્ડ છે ભારતમાં, જેમાં સૌથી વધુ લદ્દાખમાં ચારસો સિત્યોતેર છે. ઘડિયાળ મગરની વાત કરવામાં આવે તો ઘડિયાળ મગર ભારતમાં પંદરસો જેટલી છે. માર્શ ક્રોકોડાઇલ જે મગર તરીકે ઓળખાય છે, મીઠા પાણીના મગર ત્રણ થી પાંચ હજાર છે, ભારત, નેપાળ, પાકિસ્તાન, શ્રીલંકા અને બાંગ્લાદેશમાં જોવા મળે છે. અને ખારા પાણીના મગર જે છે એ બે હજારથી વધારે છે ભારતમાં અને સૌથી વધુ ભીતરકણિકા નેશનલ પાર્કમાં આવેલા છે. સિંહ જેવી પૂંછડીવાળા વાંદરાની વાત કરવામાં આવે તો લાયન ટેલેડ મકાક ચાર હજાર કરતા પણ ઓછા છે, જે વેસ્ટર્ન ઘાટમાં તમિલનાડુ, કેરળ, કર્ણાટકમાં જોવા મળે છે. ગ્રેટ હોર્નબિલ પક્ષી જે છે એકસો એકસઠ થી છસો વચ્ચે છે, અરુણાચલ પ્રદેશમાં સૌથી વધુ જોવા મળે છે. અને ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ એટલે કે ઘોરાડની એક મોટી પ્રજાતિ એ એકસો ચાલીસ કરતા પણ ઓછા છે, જે રાજસ્થાનનું રાજ્ય પક્ષી છે. આવી મહત્વપૂર્ણ માહિતી મેળવતા રહેવા માટે રોજ સવારે લાઈવ ડેલી currentaffairsના લેક્ચરમાં આપણી યુટ્યુબ ચેનલ અધિકારી ઉપર મારી સાથે જોડાઈ જાઓ. જય હિન્દ, જય ભારત.